સીતારામ બધાયને સ્વાગત છે આજનો આપણા નવા બ્લોગમાં. તો આપણે હમણાં દરબારી ફેન્સી પટ્ટીમાં, ગાળા બોર્ડરમાં તો ઘણી બધી સાડી બતાવી, જે આપણે 2 દિવસ પહેલાં જે 350વાળી સાડી બતાવી હતી એમાં પણ હજી ઘણો બધો સ્ટોક છે. પણ હમણાં મેં કેટલા બધા દિવસ થયા મારા બહેનોને સેલ નથી આપ્યો, તો આજે આપણે ફરીથી સેલ લઈને આવી ગયા છીએ. જે બાંધણીની સાડી મેં તમને 300 ને 300 300ની કીધી હતી, એ ભાવ એક સાડીનો 300, બે લ્યો તો 500માં. તો ફટાફટ ઓર્ડર બુક કરજો, કેમ કે બે સાડી ઘાયે ઘા આપણે બે સાડીનો જે રીતના સેલ દર વખતાની જેમ કરીએ એ જ રીતના જ વખતે કરીએ ને, એટલે એકય સાડી રહે નહીં. તો આમાં પાલવ છે, ઝેરી લીલો બાંધણી છે ને બ્લાઉઝ નહીં આવે. જે સાડીમાં બ્લાઉઝ નહીં આવે ને એ પણ હું તમને કહેતી જઈશ. અને હું આવી રીતના સાડી થોડીક વાર રાખી દઉં છું એટલે તમે સાડી જોઈ શકો. તો જે પાલવ જે છે ને એમાં અમુકમાં આમાં એક ઓછી પ્રિન્ટ આવી છે, એટલે આમ ઝાંખું લાગે એવું જે સાડીમાં છે એ આપણે તમને કહી દેવામાં આવીએ. બ્લાઉઝ જો હોય તો મારે દેખાડી દેવાનું હોય અથવા કંઈ પણ દેવાનું હોય કે અહીંયા પડ્યું છે. અને આપણે જે આ સાડીમાં પાલવ આવે છે એ જ પાલવનો કટકો બ્લાઉઝ તરીકે મને આપ્યો છે, એટલે કોઈ પણ બહેનોને પસંદ પણ ન આવે. છતાંય પણ બીટ કલરનો તમે પ્લેન બ્લાઉઝ લઈને પટ્ટો મૂકો તો એમાં એવો પટ્ટો છે એ પણ હું તમને આપી દઈશ. સાડી બધી સરસ છે, આ બીટ કલરની છે. એક સાડીનો ભાવ 300, બે સાડીનો ભાવ 500, 500ની બે સાડી. આજના બ્લોગની બધી જ સાડી. આનો પણ આપણે બીજો પણ કટકો છે, તો તમે જલ્દીથી ઓર્ડર બુક કરજો જેથી વેરાયટી ફટાફટ તમારી થઈ જાય. હમણાં છે ને હું બ્લોગ પણ થોડોક વહેલો મૂકી દઉં, તો કોઈ પણ બહેનોને ખબર ન હોય ને એને જાણ રહે. એમ તો કેવું મારે 1-2 દિવસ પહેલાં જોઈએ, કેમ કે છે ને 10:30 11 સુધીમાં આપણો 11 11:30 સુધીમાં આપણો બ્લોગ આવી જ જાય છે. ઘણા બધા બહેનોને ખબર પણ ન હોય. જો આમાં પણ આપણે પાલવ છે બાંધણીનો, એટલે તમે જેટલી જલ્દી બને ને એટલી જલ્દી ઓર્ડર બુક કરજો. ફેન્સીમાં બધીમાં વેરાયટીમાં જેટલી છે ને એટલીમાં આપણે આજે સેલ જ લઈને આવ્યા છીએ. આપણે સેલ તો બહુ જ કરીએ એ પણ બધા બહેનોને ખબર છે. એક જ સાડીનો ભાવ 300 ને બે લેવી હોય તો 500માં બે. અલગ અલગ વેરાયટીમાં હું બધી જ સાડી બતાવી દઉં. હું 2-3 વાર એક સાથે ભાવ બોલું છું એટલે તમને યાદ રહે. પછી બહેનો એમ કહે કે તમે તો એ કે ના બેન તમે તો આ ભાવ જ નહોતો કીધો. તો જે મેં તમને બતાવી ને એ વેરાયટીમાં આપણે રાણી ગુલાબી કલર છે.
કુરિયર ચાર્જ તમારી ઉપર હોય, પાર્સલ પણ કરીએ છીએ, હોલસેલમાં પણ આપીએ છીએ. આપણે વેટલેસ કોટન, મલ કોટન, ફેન્સી પટ્ટી, સાટિક પટ્ટી, દરબારીમાં બધી વેરાયટીમાં સાડીઓ રાખીએ છીએ. આ પણ ગુલાબી કલર છે, આમાં ગોલ્ડન મસ્ત ચમક આવશે. આપણે અવારનવાર સેલ કરતા હોઈએ છીએ અને સેલ કરવાનું હું તમને જન્માષ્ટમીની આપણે વ્લોગ આવશે એ રક્ષાબંધનની એ તો ઓફર આપીશ જ ત્યારે પણ અત્યારે પણ આપીએ ને તો બહેનો બધા સાડી લઈ મંગાવી, બ્લાઉઝ સીવડાવી અને તહેવાર ઉપર પહેરી શકે ને. એટલે મને એમ જ થયું કે મારે બધા બહેનોને અત્યારે જ આપણે ઓર્ડર આપવો છે, વહેલો આપણે પાર્સલ કરી દેવો. તો ઝેરી લીલો કલર છે, મહેંદી કલર, ગુલાબી કલર ને ઝેરી લીલો કલર, બધી સાડી આ રીતના પટ્ટી આવશે. અમુકમાં સાડીમાં ને સાડીમાં બ્લાઉઝ આવેલું છે તો અમુકમાં બ્લાઉઝ જ નથી. એટલે તમે છે ને ઓર્ડર બુક કરવામાં જરાય પણ ઢીલ ન કરતા, કેમ કે લિમિટેડ સ્ટોક હોવાથી કોઈ પણ બે સાડી ફટાફટ લેશો તો તમને 500માં મળશે. કુરિયર ચાર્જ તમારી ઉપર હોય ને એક ચાર્જમાં તમારે બે સાડી આવી જાય. લંગડી પટ્ટા સ્ટાઇલમાં પાલવ છે, મરૂન કલરની સાડી છે બાંધણીની. અમને પણ ખબર છે બહેનોને બાંધણી સાડી ખૂબ ગમતી હોય. આમાં પણ સાડીનો જ સેમ કટકાનું બ્લાઉઝ છે. તો બીટ કલર ને ઝેરી લીલા કલરની બોર્ડર. કાપડ બધી સાડીના એકદમ સ્મૂધ ને પોચા આવશે. આમાં પણ બ્લાઉઝ નથી. તો અમુક સાડી બહુ મોટી હોય તો બ્લાઉઝ નીકળી પણ જાય. એવડી ઓફરને એટલું સસ્તું બાંધણી ક્યાંય પણ ન હોય. આપણી સેફ એને કુરિયર સર્વિસ પણ આપણું સારું છે. મારાથી કોઈ પણ સાડી ક્યારે ઉતાવળમાં દેવાઈ ગઈ હોય અને કંઈ પણ નુકસાની નીકળી હોય તો હું સાડી રિટર્ન સંભાળી લઉં, એ બદલ મને માફ કરજો. કેમ કે એટલા શાંત થાય ને તો આપણે એટલા પાર્સલ હોય તો મારી કોઈ પણ દુકાન કે કાંઈ છે નહીં, હું બધુંય ઘરેથી જ કરું છું. આપણે ગુલાબી કલરમાં એનું પણ બ્લાઉઝ છે. તો હું મારી છોકરીઓ ભણે તો એ બધું કરતાં કરતાં હું જો ઘરેથી કરતી હોય તો સ્પીડમાં એને લેવા મૂકવા ભણાવતા ભણાવતા બધું કરવામાં ક્યારેક મારાથી પણ થોડી ઘણી ભૂલ થઈ જતી હોય, એ પણ તમે બધા મને માફ કરજો. હું તો મારી ભૂલ તો હું સ્વીકાર કરું છું, બ્લાઉઝ ભૂલી જાઉં તો પણ હું મોકલી દઉં છું. કોઈ પણ ક્યારેય પણ બહેનોને મારી ભૂલથી એવું થયું હોય તો હું મોકલી દઉં, કેમ કે ઉતાવળ હોય ને એટલે એવું થઈ જાય. તો આ પણ એકદમ મસ્ત મહેંદી કલર છે, જોવો કેટલો મસ્ત એનો પાલવ છે.
બ્લાઉઝ નથી બધી જ સાડીમાં, ખાસ એક તો જેમાં છે એમાં આપી દઈ હું. એ બાંધણીની ડિઝાઇન ને આ બાંધણીની ડિઝાઇન પણ અલગ અલગ છે. તમારે જે ડિઝાઇનમાં જોતી હોય ને એનો મને સ્ક્રીનશોટ પાડજો. સરખો 2-3 મિનિટ હું પણ જો આમ સાડી રાખી દઈશ તો તમે સ્ક્રીનશોટ જરાક સરખો લઈ લ્યો તો કઈ ડિઝાઇન છે એ મને પણ ખબર રહે. 500ની ચાર, 150વાળી ને 500માં બે નો તો આપણે અવારનવાર સેલ કરતા જ હોય છે. જો આ પણ એકદમ શાઇનિંગવાળું કાપડ છે, પોપટી અને લીલા કલરની સાડીમાં એકદમ મસ્ત ચમક આવશે, એકદમ ફેન્સી લુકમાં સાડી છે. જો આપણે એકદમ મસ્ત એનો પાલવ છે અને બ્લાઉઝ, એવું કાંઈ નથી કે બ્લાઉઝ નથી, એમાં બ્લાઉઝ છે એની પણ મેં એ જ રીતના ભાવ કર્યો છે. કોઈમાં છે કોઈમાં નથી. અને ઘણા બધા બહેનોને બ્લાઉઝનો કંઈ ઇશ્યુ જ ન હોય. આમાં બ્લાઉઝ નથી કે બ્લાઉઝ વગરની પણ બહેનો લઈ લે કોન્ટ્રાસ્ટ મેચિંગમાં. આ પણ એકદમ મસ્ત પીસ છે. આપણે રીસ્ટોક સેલ તરીકે આ જે છે બધું પાલવ છે. આમાં તમે કોઈ પણ પટ્ટાનું બ્લાઉઝ લઈ લ્યો તો પણ એકદમ મસ્ત લાગે. બાંધણીની ડિઝાઇન છે એકદમ યુનિક, કાપડ એકદમ મસ્ત આવશે. તો અમુક અમુક જે આપણે ગાળા બોર્ડરની છે એ પણ આપણી આગળ છે, પણ એનો તો ભાવ આપણે પહેલાં પણ આગળ હતો જે 300 રૂપિયા છે એનો ભાવ એમ જ રહેશે. આ તો સાડી બહુ મોટી છે, હું તો ખોલીને જ થાકી જાઉં. કોઈ પણ હલ્દી પીળી સાડી છે, મેથી પીળો અને લીલી બોર્ડર છે, બ્લાઉઝ પાલો સાથે આવશે ને સાડી છે 7 મીટરની ઉપરની આ સાડી છે, 7નો કટ આવશે આમાં. જેટલી સ્પીડમાં બેનો વીડિયો જોવે ને એટલી જ આ એનો પાલો છે, એટલી જ વહેલી આજે એની સાડી થશે. નીચે આપેલા નંબરમાંથી ફટાફટ સ્ક્રીનશોટ લઈને ઓર્ડર બુક કરજો. અવારનવાર સેલ કરતા રહીએ ને આ જ રીતના આપણી ચેનલમાં નવી નવી સાડીના વિડીયા આવે છે, તો તમે લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પાછા નવા વ્લોગમાં. આવજો.